હર હર મહાદેવ હર. ઓમ શુભ મુહૂર્ત.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ છો. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે છે કારતક સુદ અગિયારસ, એટલે કે આજે તુલસી વિવાહ. તો સરસ મજાનું અમારે રાણપુરમાં તુલસી વિવાહનું આયોજન થાય છે. ક્યાં કે બાલાજી મંદિર. તો સરસ મજાના આયોજનમાં આપણે જવાનું છે. તો હું તમને સરસ મજાનો આખો વીડિયો બતાવીશ, તો છેલ્લે સુધી આ વિડીયોમાં બન્યા રહેજો, જોતા રહેજો. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈને મળીએ. ચાલો મિત્રો, ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ બાલાજી મંદિરને. સરસ મજાના બાલાજી મહારાજના આપણે અંદર જઈને દર્શન કરશું પહેલા. તો મિત્રો, ચાલો આપણે હવે જઈએ અંદર. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ ને ઘણા બધા ભાવિક ભક્તો સરસ મજાના જો બેઠા છે ને આપણે હવે જો અહીંયા બેનર પણ મારેલા છે, તો પહેલા આપણે બેનર પણ વાંચી લઈશું. તુલસી માતાના કન્યાદાનના યજમાન શ્રી જસમતભાઈ વેલજીભાઈ જામુકિયા. મિત્ર, આપણે યજમાન છે કન્યાદાનના અને તુલસી વિવાહ છે આપણે બે અગિયાર બે હજાર પચીસ ને રવિવાર, અને પહેલા મહિનામાં શ્રી ભક્તિ માનસ કથા પણ બેસવાની છે. તો મિત્રો, જો આપણે આ બાલાજી મહારાજ સત્ય છે એવા બાલાજી મહારાજના આપણે દર્શન કરશું. કાળિયા ઠાકરના સરસ મજાના બધાની મનોકામના પૂર્ણ કરે એવા આપણે આશીર્વાદ. ચાલો મિત્રો, જો આ છે આપણે ગણપતિ સ્થાપના. પહેલા આપણે ગણપતિ સ્થાપના લગ્નમાં જેમ કરવામાં આવે એમ. અને આ છે આપણે જુગલદાસ બાપુ. તો જુગલદાસ બાપુના સરસ મજાના આપણે દર્શન કરો. અહીંયા તુલસી માતાના આપણે જો દર્શન કરશું અને સરસ મજાની પૂજા વિધિ ચાલી રહી છે ત્યારે બહેનો દીકરીઓ સરસ મજાની તુલસી માની પૂજા કરવા માટે આવે છે અને ગરબા પણ પૂજા કરાવે છે અને ઘણા બધા લોકો પણ જો જોવા માટે આવ્યા છે તુલસી વિવાહ માટે. અને ત્યારે જાનની રાહ પણ જોઈ રહે છે રહ્યા છે, કારણ કે હવે જાન આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ત્યારે સરસ મજાના જો ઘણા ભાવિક ભક્તો માંડવા તરફથી પણ આવી ગયા છે સરસ મજાના, અને હવે હમણાં જાન આવશે.
તેન તદેક્ત ભાષા સહસંગતેન નીરાજનમ તે જગદીશ.
ચાલો મિત્રો, આપણે હવે બાપુના કરશું દર્શન. બાલાજી મંદિરના હાલના ગાદીપતિ મહંત શ્રી યોગેશદાસ બાપુ. તો મિત્રો, આ છે આપણે મહંત યોગેશદાસ બાપુ. તો સરસ મજાના દર્શન કરો અને આશીર્વાદ આપણે મેળવો. ચાલો મિત્રો, હવે જો જાન આવવાની તૈયારી થઈ ગઈ છે ત્યારે બધા સરસ મજાની જાનની રાહ જોઈ રહ્યા છે. બધા શેરડીના હાઠા લઈને પણ આવી ગયા છે. ઘણા બધા લોકો બહાર ગામથી પણ આવેલા છે અને ભગવાન ઠાકર ભગવાનની જાન આવે એટલે બધાને શેરડીના રાડ અડાડવાના છે. એ માટે જો ઘણા બધા ભાઈ ભક્તો જોડાણા છે. સરસ મજાનું આયોજન છે. ત્યારે મિત્રો, જો છોકરાઓ પણ ફટાકડા ફોડવા માટે રાહ જોઈ રહ્યા છે, નાના છોકરાઓ, કારણ કે જાન આવે ત્યારે સરસ મજાના છોકરાઓ ફટાકડા પણ ફોડશે.
ચાલો મિત્રો, આપણે જાન આવી ગઈ છે સરસ મજાની જો ઠાકર ભગવાનની. તો મિત્રો, ઠાકર ભગવાનના કરો સરસ મજાના દર્શન. અને ત્યારે આપણે થોડુંક તુલસી વિવાહનું મહત્વની પણ થોડી ઘણી આપણે વાત કરીશું કે તુલસી વિવાહ એક હિન્દુ ધર્મનો અત્યંત પવિત્ર તહેવાર છે. આ દિવસે તુલસી માતા અને શ્રી વિષ્ણુના અવતાર શ્રી શાલિગ્રામ અથવા ભગવાન વિઠ્ઠલનો લગ્ન વિધિ મુજબ વિવાહ કરવામાં આવે છે. આ તહેવાર કાર્તિક સુદ એકાદશીથી પૂર્ણિમા સુધી ઉજવાય છે, જેમાં ખાસ કરીને કાર્તિક શુક્લ એકાદશીના દિવસે તેનું વિશેષ મહત્વ હોય છે. મિત્રો, ક્યારના જાનની રાહ જોઈ રહ્યા હતા બધા ભાવિક ભક્તો. જો સરસ મજાના ઘણા બધા લોકો જોડાણા છે, કારણ કે જો ઉપર પણ ઘણા બધા લોકો ઊભા છે, કારણ કે ઘણા ઉત્સાહ સાથે લગ્ન ગીત પણ ગાય છે. સરસ મજાનો ઠાકર ભગવાનના લગ્નનો ઉત્સાહ કોને ન હોય? તો જો મિત્રો, તમે જોઈ શકો છો કેટલા બધા ભાવિક ભક્તો છે. સરસ મજાના લગ્ન ગીત સાથે ઠાકર ભગવાનની જાનનું આવી જશે, પહોંચી ગઈ છે. અને હવે આપણે સરસ મજાની આ જાન લઈને આપણે અંદર માંડવા તરફ જવાનું છે, ચોરી મંડપ તરફ. ત્યારે જો અમારે સરસ મજાના ઠાકર ભગવાન હવે આવી ગયા છે, ત્યારે બહેનો પણ જો પોખવા માટે આવી ગયા છે વરાજાને, એટલે કે ભગવાનને જાન આવી ગઈ છે. ત્યારે મિત્ર, જેમ આપણે પણ લગ્નની વિધિસર થાય તેમ જ તે મિત્ર ભગવાનને પણ પોખવામાં આવશે સરસ મજાના. તો મિત્રો, જો ભગવાન આવી ગયા છે, તો ચાલો હવે જો ભગવાનને પોખશે. જેમ આપણું લગ્નની વિધિ હોય તેમ જ આમાં પણ એવી રીતે જ વિધિ હોય છે તુલસી વિવાહની પણ, તુલસી માની.
જસમતભાઈ વેલજીભાઈ જાંબુકિયા પરિવાર તરફથી અહીંયા કન્યાદાનના યજમાન બન્યા છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સાચવી નથી શકતા. તો આ તો ભગીરથ કાર્ય છે અને આ ભગીરથ કાર્યની અંદર આપણે બધા સહભાગી થયા છીએ. ત્યારે
ચાલો, ભગવાન પણ જો ચોરી મંડપમાં આવી ગયા છે સરસ મજાના. હવે આપણે લગ્ન વિધિ પણ ચાલુ થશે, ત્યારે તુલસી માં પણ આવશે સરસ મજા. ત્યારે ભગવાનના આપણે દર્શન કરશું અને લગ્નનો સરસ મજાનો આપણે લાવો લઈશું.
દીકરીના હૃદય ઉપર પડતી હોય મિત્રો, તારે એનો હૃદય ખરખર ધ્રુજતું હોય અને બે મુઠ્ઠીઓ વાળીને ગણપતિને, એના કુળદેવીને, એના ઈષ્ટદેવોને શું કહેતી હોય? હે જાન આવી ચૂકી છે, હવે આ મુઠ્ઠીની અંદર એક મારા કુળની આબરૂ રાખજે અને એક મુઠ્ઠીની અંદર મારા સાસરિયાની આબરૂ રાખજે. શું કહેવાય કે જ્યારે પણ પરણીને એને તમે સાસરીએ મોકલો ત્યારે તમારા ઘરે બે હાથના થાપા મારીને જાય છે. હે આજ મારા બાપનું જે કઈ હોય એ આ થાપા મારીને કહું છું કે એમાંથી મારે તલભાર પણ નથી જોતું. હે આ દીકરી ત્યારે દીકરીની સાથે સાથે આપણો જમાઈ પણ થાપા મારીને જાય છે કે જેવું દીકરીએ કીધું એવું હું જમાઈ પણ કહું છું કે જે કઈ મારા સાસરિયાની અંદર હોય એમાંથી એક તલભાર મારે નથી જોતું. આ દીકરી અને આ
ચાલો મિત્રો, જો તુલસી માને પણ તૈયાર કરવામાં આવશે. જેમ કે પોતાની દીકરીના લગ્ન હોય એમ તેમ પોતાની દીકરીને તૈયાર કરવામાં આવે છે, તેમ જ તે તુલસી માને પણ તૈયાર કરવામાં આવે છે. ત્યારે હવે આપણે ચોરી મંડપમાં તુલસી માને લઈ જવામાં આવશે. ત્યારે કન્યા પધરાવો સાવધાન આવે એટલે તો આપણે ચોરી મંડપમાં લઈ જવામાં આવે છે તુલસી માને. સરસ મજાના તમે જો જોઈ શકો છો, તુલસીમાં આપણે ચોરી મંડપમાં આવે છે. જેમ આપણે દીકરી આવે એમ જ તે અને ચોરી મંડપમાં તુલસીમાં પણ આપણે આવી ગયા છે. તો હવે મિત્રો, આપણે આગળ કન્યાદાન પણ યજમાન શ્રી દેશે. ત્યારે મિત્ર, કન્યાદાન નું પુણ્ય મળે છે, તુલસી માતાનું વિવાહ કરવાનું એવું પુણ્ય મળે છે જેવું પોતાની દીકરીનું કન્યાદાન કરવાથી મળે છે, તેટલું પુણ્ય આ તુલસી વિવાહના કન્યાદાન કરવા માટે મળે છે. ત્યારે માણસ સરસ સરસ મજાનો કન્યાદાનનો પણ લાભ લે છે.
હર હર મહાદેવ હર. ઓમ શુભ મુહૂર્ત.
ચાલો મિત્રો, આ છે યોગેશ બાપુના દીકરા કેશવ બાપુ.
પ્રજાપતિવરમણપુત્રીમ ઈશ્વરમણપુત્રીમ તુલસી નામની કન્યા વિક્રમ સંવત બે હજાર બ્યાસી ના કાર્તક માસે શુક્લ પક્ષે એકાદશ્યામ તિથૌ રવિવાસરે તે ભગવાન ઠાકુર નામને વરાય એતદે લક્ષ્મી નારાયણ અર્પણ.
ચાલો મિત્રો, હવે છે ને ભગવાનના આપણે લગ્ન થાય છે, ચાર ફેરા ફરવાના છે. ત્યારે લગ્ન ગીતની પણ રમઝટ સરસ મજાની બોલાવે છે બહેનો. ત્યારે આપણે એક મહત્વની વાત કરશું કે તુલસી વિવાહનું ધાર્મિક મહત્વ દેવ ઉઠાની એકાદશીથી શુભ કાર્યોની શરૂઆત થાય છે. આ દિવસ ભગવાન વિષ્ણુ ચાર માસની નિંદ્રા પછી જાગે છે, તેથી આ દિવસ પછી લગ્ન પ્રવેશ અને અન્ય શુભ કાર્યોની શરૂઆત થાય છે. જ્યારે આપણે તુલસી માના લગ્ન થાય પછી આપણા ધાર્મિક પ્રસંગોમાં શરૂઆતમાં આપણે લગ્ન પછી લોકો કરે છે, જ્યારે આપણે તુલસી માના લગ્ન થઈ જાય પછી ત્યારે ત્યારે બીજી વાત કરવી ત્યારે તુલસી માતાના ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. માન્યતા છે કે તુલસી વિના વિષ્ણુની પૂજા અધૂરી છે. તેથી તુલસી વિવાહ ભગવાન વિષ્ણુ અને તુલસી માતાના મિલનનો તહેવાર છે.
મંડપ મધ્યે શુભ મંગળ વરદાય અંસાર સમર્પયામિ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
ચાલો મિત્રો, જો આ છે હાથ ગણું લખવાનું કાઉન્ટર. મિત્રો, તુલસી મા તરફથી હોય તોય અહીંયા લખે છે અને ભગવાન તરફથી હોય તોય પણ અહીંયા લખે છે. સરસ મજાના, જે કોઈને જે કઈ લખાવવું હોય તે. ચાલો મિત્રો, આપણે જાણશું કે તુલસી વિવાહ કરવાથી શું ફાયદો થાય છે. તો મિત્રો, સૌભાગ્ય અને સમૃદ્ધિ મળે છે. જે કોઈ તુલસી વિવાહ કરે છે અથવા તેમાં ભાગ લે છે તેને પણ સદૈવ સુખ, દાંપત્ય જીવન, ધન અને શાંતિની પ્રાપ્તિ થાય છે.
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. શ્રી બાલાજી મહારાજ.